સમાચાર ઉપર નજર કરીશું. સુરતમાં યલો ફીવર વેક્સિનની અછત સર્જાઈ. સાંસદ મુકેશ દલાલે કેન્દ્રીય આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાને પત્ર લખી તેમણે જાણ કરી. યલો વેક્સિનની અછત તાત્કાલિક દૂર કરવા માટે સાંસદ મુકેશ દલાલે રજૂઆત કરી. સિવિલ હોસ્પિટલમાં વેક્સિનનો સ્ટોક પૂર્ણ થયો તેથી સાંસદે માંગ કરી. વિદેશ જતા લોકોને ફરજિયાત લગાવવાની હોય છે યલો ફીવર વેક્સિન. માત્ર સિવિલ હોસ્પિટલમાંથી જ આ વેક્સિનેશન કરવામાં આવે છે. સાંસદે શ્રમ રોજગાર યુવા મંત્રી મનસુખ માંડવિયાને પણ આ અંગે પત્ર લખ્યો. ત્યારે સિવિલ હોસ્પિટલમાં વેક્સિનનો સ્ટોક પૂર્ણ થયા અને ત્યારબાદ સાંસદે માંગ કરી. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં વેક્સિનેશનનો સ્ટોક પૂર્ણ થયો, સાંસદ મુકેશ દલાલ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. શું વધુ વિગતો, શું અપડેટ?
બિલકુલ, જે યલો વેક્સિન કરીને આવે છે તે વિદેશ જે પ્રવાસીઓ જતા હોય છે તેમને ફરજિયાત લગાવવાની હોય છે અને તેનું સર્ટિફિકેટ લેવાનું હોય છે, પરંતુ સુરતના આ વેક્સિન સુરતની સિવિલ હોસ્પિટલમાંથી જ લગાવવામાં આવે છે. ત્યારે સુરતની આ સિવિલ હોસ્પિટલમાં આ વેક્સિનની હાલ અછત જોવા મળી રહી છે. ખાસ કરીને વેક્સિનેટેડ, આજે યલો વેક્સિનેટેડ જે દેશો છે કે જ્યાં ફરજિયાત છે એવા અસરકારક દેશો છે ત્યાં આની વધુ તીવ્ર એટલે કે જોવા મળતી હોય છે અને ફરજિયાત હોય છે. ત્યારે આ પ્રકારની વેક્સિન ન હોવાને કારણે અનેક લોકો ક્યાંક બહાર નથી જઈ શકતા, ધંધાર્થે નથી જઈ શકતા. તેને લઈને મુકેશ દલાલ પાસે રજૂઆત આવી હતી, જેને લઈને મુકેશ દલાલે તાત્કાલિક આરોગ્ય મંત્રી, કેન્દ્રીય આરોગ્ય મંત્રીને પત્ર લખીને આ અછત દૂર કરવા રજૂઆત કરી છે.
જી ધ્રુવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને જાહેરમાં જન્મદિવસની પાર્ટી કરતા સામાજિક તત્વોનો માર્ગ હવે નેતાઓ પર ચાલવા માંડ્યા છે. નેતાઓને પણ જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવાનો જાણે ચસ્કો લાગ્યો છે. વાત છે નવસારી જિલ્લાના વિજલપોરની, જ્યાં ભાજપ શહેર યુવા મોરચાના પ્રમુખ ભાવેશ ઉર્ફે સોનુ પટેલે લોકોને હેરાનગતિ થાય એવી રીતે જન્મની વર્ષગાંઠ ઉજવણી કરી. સામાન્ય રીતે નેતાઓ લોકોને કાયદાનું પાલન કરવા માટે શીખ આપતા હોય છે, પરંતુ અહીંયા તો કંઈક જુદા દ્રશ્યો જોવા મળ્યા. સોનુ પાટીલે જાહેર માર્ગની વચ્ચે અને એ પણ અન્ય નેતાઓની હાજરીમાં પોતાનો જન્મદિવસ ઉજવ્યો. લોકોને નડતરરૂપ થાય તેવી ફિલ્મી સ્ટાઇલમાં કેક કટિંગ કરવામાં આવી અને આકાશમાં આતશબાજી પણ કરવામાં આવી. આ જન્મદિવસની ઉજવણીના વાયરલ થયેલા વિડીયોમાં કાયદા અને વ્યવસ્થાની એસી તૈસી કરવામાં આવી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા છે. આપને જણાવી દઈએ કે વિજલપુરના શિવાજી ચોક અને ગ્રીન પાર્ક સોસાયટીના પ્રવેશદ્વાર પર આયોજિત કરવામાં આવી હતી આ પાર્ટી.
અને આ તરફ રાજકોટમાં સિવિલ હોસ્પિટલના તંત્રના પાપે વ્યક્તિના જીવ જતા માંડ માંડ બચ્યો છે. બેદરકાર તંત્રના કારણે સારવાર માટે આવેલો વ્યક્તિ ગંભીર રીતે દાઝ્યો, ત્યારે ટીબી વોર્ડમાં વેન્ટિલેટરમાં આગ લાગવાના કારણે વૃદ્ધ દાઝી ગયા હતા. હોસ્પિટલ તંત્રએ ભીનું સંકેલી લેવાનો પણ આ મુદ્દે પ્રયાસ કર્યો. બેપરવા તંત્રએ પોલીસને જાણ કરવાની પણ તસદી ન લીધી. દર્દીની તસવીરો વાયરલ થતા બેદરકાર આ તંત્રનો ભાંડો ફૂટ્યો અને ઘટના સામે આવી. આ ઘટના સામે આવતા પોલીસે આ મામલે વધુ તપાસ પણ શરૂ કરી છે. ત્યારે તપાસમાં આગ લાગી એ વોર્ડમાં સીસીટીવી પણ ન હોવાનું ખુલ્યું છે. આ ઘટના અંગે ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટે મૌન સેવ્યું. ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે ઘટનાની કોઈ જ માહિતી ન હોવાનું કહી ત્યાંથી ચાલતી પકડી, તો in charge medical superintendent doctor Harshad દુસરાએ પણ આ ઘટના અંગે મૌન સેવ્યું. તેમણે પણ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા ન આપી.
પૂછી લો સંકલન, પૂછી લો હમણાં. ના ના, સંકલન પેલા જાણી લો, વિગત જાણી લે કહું તો. ના, હું વિગત જાણી લઉં અને અત્યારે સંકલન છે તો સંકલનમાં હું સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરી લઉં. પણ સિવિલ હોસ્પિટલનું તંત્ર વારંવાર વિવાદ આવે છે.
હા, એના માટે સાંજે આપણે બોલાવશે.
અરે ના ના, સાંજે ન હોય, સાંજે તો પૂરું થઈ જાય.
સાંજે આપણે આવવાનું, સાંજે આવજો. અત્યારે અમે સંકલનમાં આવ્યા છે.
દર્દીનું વેન્ટિલેટરને કારણે દાજી, સાહેબ, વેન્ટિલેટર દાજી.
સાંજે આવજો, સાંજે આવજો. સાંજે અમે તમને જવાબ આપશું.
બેદરકારી સિવિલ હોસ્પિટલ
સાંજે ઓફિસે આવો,
પણ તમે 2 દિવસ સુધી છુપાવી રાખો તો એમ કયો સાંજે આવશે એમ ન.
સાંજે ઓફિસમાં આવો, ઓફિસમાં આવજો.
ઘટનાને દબાવવાનો પ્રયત્ન સિવિલ દ્વારા કરવામાં આવ્યો છે. દર્દીનું મોત થાય તો જવાબદાર કોણ છે?
વેન્ટિલેટર કઈ કંપનીનું છે સર?
તમે સાંજે આવશો ને આપણે બધે વાત કરશું.
વેન્ટિલેટર સળગ્યું હતું કે નહીં?
વેન્ટિલેટર કઈ કંપનીનું છે?
તમે સાંજે આવશો, બધે જવાબ આપશે આપણે.
રાજકોટ બેઝ છે કંપની કે બહારની કંપની છે?
સાંજે સાંજે બોલાવવાના છે. સાંજે આવો ચોક્કસ, બધા આવો, સાંજે બધા આવો. હો,
સાંજે રે
સંકલનની મિટિંગમાં આવ્યા છે, સંકલનની મિટિંગમાં આવ્યા છે, સંકલનની મિટિંગમાં આવ્યા છે એમાં.
દર્દીનો
સિવિલમાં આવી કોઈ ઘટના બની છે કે નથી બની?
હા, સાંજે આપણે વાત કરશું.
ઘટના બની છે કે નહીં સાહેબ? હા કે ના?
સાંજે આવશો એટલે આપણે કરશું વાત. હો,
ના ના કરીએ, પણ તમે સમજો બની છે કે
સાહેબ, જે ઘટના બની ખરેખર તમારો આમાં રોલ છે એવું અમે નથી કહેતા.
સાંજે પણ સાંજે વાત કરશી. તમે અમને, હા, અમે વાત કરવાના જ છીએ. તમને સાંજે કહી તો છીએ અમે, બરોબર?
એક તરફ સરકાર છે દર્દીઓની ચિંતા કરે છે, નવું મંત્રીમંડળ, નવા આરોગ્ય મંત્રી આવ્યા, પણ આમાં તંત્ર સુધરતું નથી એવું છાપ ઊભી થાય છે.
સાંજે આવજો, સાંજે આવો એટલે વાત કરીએ આપણે ચોક્કસ.
દાદા સરકારની છાપ અધિકારીઓ જવાબ નથી દેતા એવું
સાંજે આવો એટલે વાત કરશી આપણે. સાંજે આવજો.
અને રાજકોટ સિવિલમાં વેન્ટિલેટરમાં આગ લાગવા મુદ્દે સાંસદ રામ મોકરિયાની પ્રતિક્રિયા સામે આવી. રામ મોકરિયાએ ઘટનાને છુપાવવાની વાતને ગંભીર ગણાવી. સિવિલ હોસ્પિટલના જવાબદાર અધિકારીઓ સાથે મુલાકાત કરવાની તેમણે વાત કરી અને આ ઘટના અંગે નવા મંત્રીને રજૂઆત કરીશ, રામ મોકરિયાએ કહ્યું. અગાઉ પણ અનેક વખત સિવિલ હોસ્પિટલમાં આ પ્રકારની બેદરકારી સામે આવી છે, રામ મોકરિયાએ કહ્યું. તો 7 થી 8 જિલ્લાના લોકો જે હોસ્પિટલમાં આવે છે ત્યાં વ્યવસ્થા જળવાવી અતિ જરૂરી છે.
અને એના અનુસંધાને મને જાણવા મળ્યું એટલે મેં લાગતા વળગતાને પણ જાણ કરીશ. પણ આપના પ્રશ્નના અનુસંધાને હું ફરીથી સિવિલ હોસ્પિટલ મુલાકાત લઈશ, જોઈ લઈશ શું છે, અને પછી ઉપર જે મિનિસ્ટર છે હેલ્થના નવા, એમના માટે આપણે સંપૂર્ણ રજૂઆત કરશું. કારણ કે સિવિલ હોસ્પિટલમાં ઘણા બધા ઇસ્યુ છે અને ગવર્મેન્ટ ખૂબ જ મોટું ભંડોળ પ્રજા માટે વાપરે છે. અને આ મને લાગે 7થી 8 જિલ્લાનું હેડક્વાર્ટર છે રાજકોટની સિવિલ હોસ્પિટલ, સૌથી મોટી હોસ્પિટલ ગણાય છે. મારા ધારવા મુજબ લગભગ 2000 ઓપીડી સિટીની અને 2000 જેવી સમથિંગ 1500 2000 જેવી રાજકોટ બહારથી આવે છે, જિલ્લા બહારથી. તો ખરેખર જે કંઈ વ્યવસ્થા અહીંયા કરી છે એ સંપૂર્ણ બરાબર હોવી જોઈએ અને કોઈ પણ દર્દી હોય એના માટે કાળજી લેવી જોઈએ અને એના માટે જ આ હોસ્પિટલો છે. આવો કોઈ હિચકારો જે બાબત છે એ છુપાવવાની વાત છે, એ ખરેખર ગંભીર બાબત છે.
અને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આ આગ લાગેલા વેન્ટિલેટરના દ્રશ્યો પણ ત્યારબાદ સામે આવ્યા છે. 3 દિવસ પહેલા વેન્ટિલેટરમાં આગ લાગી હતી. ટીબી વોર્ડમાં આગ લાગવાથી એક વ્યક્તિ પણ દાઝ્યો હતો. સિવિલ હોસ્પિટલ તંત્રએ મામલો દબાવવાનો પ્રયાસ કર્યો. આ ઘટનાના પગલે આરોગ્ય વિભાગની ટીમે તપાસ પણ શરૂ કરી છે. ત્યારે 3 દિવસ અગાઉ આગ લાગી હતી. ફરી એકવાર આગ લાગવાની ઘટના, એક વ્યક્તિના જીવ પર આ ઘટના આવી ચૂકી છે. સિવિલ હોસ્પિટલ તંત્રએ અગાઉ જે આગ લાગી હતી એ વાત, એ ઘટનાને દબાવવાનો પ્રયાસ કર્યો. એ આગ લાગેલું વેન્ટિલેટર કે જેના પણ દ્રશ્યો સામે આવ્યા છે. 3 દિવસ પહેલા વેન્ટિલેટરમાં આગ લાગી હતી અને ટીબી વોર્ડમાં આગ લાગવાથી એક વ્યક્તિ દાઝ્યો પણ હતો. અને હવે વાત આણંદની. આણંદની ખંભાત નગરપાલિકામાં જુગારધામ ધમધમે છે. બે સ્થાનિકોએ જુગારધામ ચલાવતા હોવાનો વિડીયો પણ વાયરલ થયો. સિંધી શોપિંગ નજીક આવેલા નગરપાલિકાનો આ બનાવ હોવાનો જુગારનો અડ્ડો બન્યો છે. માત્ર 50 મીટર દૂર પોલીસ ચોકી છે, તેમ છતાંય અહીંયા જુગારધામ ધમધમે છે. ગવારા પોલીસ ચોકીથી માત્ર 50 મીટર દૂર છે આ નગરપાલિકા. આણંદ પોલીસ અને સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. પોલીસ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સવાલ અનેક આ ઘટનાને લઈને કે શું પોલીસના નાક નીચે નગરપાલિકામાં જુગારધામ ધમધમે છે? કોની રહેમ નજર હેઠળ નગરપાલિકામાં આવું જુગારધામ ચાલી રહ્યું છે? સવાલ એ પણ કે શું પોલીસના અધિકારીઓ કે જેમની આ મામલે કોઈ સાંઠગાંઠ છે કે કેમ? વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ઘનશ્યામ આ મુદ્દે આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, જુગારધામ પકડાયું છે, સ્થાનિક પોલીસ નિંદ્રાધીન, પોલીસ દ્વારા એક્શન શું લેવામાં આવ્યું?
રાધા, ચોક્કસથી જે ખંભાત શહેર છે તેનો સિંધી શોપિંગ સેન્ટરની પાછળ જે નગરપાલિકાનો હોલ આવેલો છે, તે આ હોલમાં ખુલ્લેઆમ કેટલાક તત્વો દ્વારા જુગાર રમાડાતા હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. મહત્વની વાત એ છે કે કેટલાક જાગૃત નાગરિકોએ આ વિડીયો ઉતારીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. ત્યારે પોલીસ એટલે ગવારા પોલીસ ચોકીથી નજીકમાં જ આ જુગારધામ ચાલતું હતું, એટલે કહી શકાય કે જે જુગારધામ ચાલી રહ્યું છે તેને લઈને પોલીસની જે કામગીરી છે તેની ઉપર શંકાઓ ઉઠવા પામી છે. હાલ તો જે નગરપાલિકાનો હોલ છે તે જુગારધામ બન્યું છે, તેને લઈને નગરપાલિકાના જે શાસકો છે તેમની ઉપર પણ શંકાના સવાલો ઉભા થયા છે. જી રાધા.
ઘનશ્યામ, બે સ્થાનિકો જેઓ આ જુગારધામ ચલાવતા હતા, હાલ તેઓ ક્યાં છે અને અગાઉ તેમને લઈને કોઈ કમ્પ્લેન થઈ હતી કે નહીં? આ જુગારધામ પકડાયું છે ત્યારબાદ એમના પર કોઈ કાર્યવાહી, તેઓ ક્યાં છે એને લઈને કોઈ અપડેટ?
રાધા, ચોક્કસથી જે રીતે વિડીયો વાયરલ થયો છે ત્યારબાદ આજે તત્વો છે જુગાર રમાડતા અને જુગાર રમતા અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. મહત્વની વાત એ છે કે હવે પોલીસ આ વાયરલ વિડીયો થયા બાદ આ લોકો સામે શું પગલાં લે છે એ જોવું રહ્યું. રાધા.
ઓકે ઘનશ્યામ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો પોલીસના નાક નીચે જુગારધામ ચાલી રહ્યું હતું ત્યારે હવે સવાલ અનેક થઈ રહ્યા છે. પહેલો સવાલ તો એમની કામગીરીને લઈને કે માત્ર 50 મીટર પર પોલીસ સ્ટેશન છે, તો આ માહિતી કેમ એમની સામે ન આવી? સવાલ એ પણ કે હવે જે વ્યક્તિઓ આ જુગારધામ ચલાવતા હતા, ધમધમી રહ્યું હતું, કોના આશીર્વાદ હતા અને હવે શું કાર્યવાહી કરવામાં આવશે બંને વ્યક્તિ પર અથવા તો જેટલા લોકો તેમાં સંકળાયેલા છે તમામ પર? તો કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજાએ સંભાળ્યું શિક્ષણ અને સામાજિક ન્યાય અધિકારિતાનું પદ. ડોક્ટર પ્રદ્યુમન વાજાએ કાર્યાલયમાં પરિવારની સાથે પૂજા કરી. પરિવારના સભ્યો અને સમર્થકો પૂજામાં સામેલ થયા. વિધિવત રીતે પૂજા કરી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ આ ચાર્જ સંભાળ્યો છે. તો પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી રીવાબાએ પણ ચાર્જ સંભાળ્યો. શિક્ષણ મંત્રી તરીકેનો ગાંધીનગર કચેરીમાં પરિવાર સાથે રીવાબાએ પૂજા વિધિ કરી. પતિ ક્રિકેટર રવિન્દ્ર જાડેજા પણ પૂજા વિધિમાં હાજર રહ્યા. રીવાબાએ કહ્યું કે સરકારે જે જવાબદારી સોંપી છે એ જવાબદારી નિષ્ઠાથી નિભાવીશ.
अच्छा कर सकते हैं, उस हिसाब की रिस्पॉन्सिबिलिटी इस मंत्रालय के साथ जुड़ी हुई है। खास करके शिक्षण की बात करते हैं तो हम जो विकसित भारत की परिकल्पना हमारे आदरणीय प्रधानमंत्री जी ने हम सबको एक दी है, तो ये जो विकसित भारत की परिकल्पना है वो विकसित गुजरात और विकसित भारत के साथ हम हमारे युवा धन को उसको उसके साथ जोड़कर और जो भावी पीढ़ी है और उनको विकसित भारत की दिशा में अग्रिमता से प्रयत्नशील रहकर शिक्षण के माध्यम से हो, एजुकेशन के माध्यम से हो, और वो अपना योगदान बेहतर से बेहतर दे सके, उस हिसाब से प्रयत्नशील रहकर गुजरात सरकार भी उसमें कटिबद्ध है।
મારું શિક્ષણ એટલું બધું હું તો હું અત્યારે ક્રિકેટર ન હોત. પણ જોક્સ અપાર્ટ કે નહીં, પણ જેટલું અત્યારના છે એટલું ડિટેલિંગ ઓનેસ્ટલી મને ધ્યાન નથી, કેમ કે મારો પૂરેપૂરો ટાઈમ હું ક્રિકેટમાં આપું છું, તો એટલું બધું હું કહી ન શકું કે ક્યાં શું છે શું નહીં. પણ એ વાતની 100% ગેરંટી આપું છું કે જે પણ છે એનાથી અજાય બધું day by day, year by year સારું થશે.
અને મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ પોતાનો ચાર્જ સંભાળી લીધો છે. પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે. પ્રફુલ પાનસેરિયા પાસે આરોગ્ય વિભાગનો સ્વતંત્ર હવાલો છે. પ્રોટોકોલ વિભાગના રાજ્યમંત્રી તરીકે તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે, તો તેમણે પણ પૂજા વિધિ કરી કામગીરી શરૂ કરી. તો રાજકોટના ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન ન મળવા મુદ્દે સાંસદ રામ મોકરિયાનું નિવેદન સામે આવ્યું. જાતિગત સમીકરણ મુજબ મંત્રીપદ આપવામાં આવ્યા છે, રામ મોકરિયાએ કહ્યું. શહેરને નહીં પરંતુ જિલ્લાના નેતાઓને આ મંત્રીપદ મળ્યું છે. પહેલી વખત સૌરાષ્ટ્રના 9 જેટલા ધારાસભ્યોને મંત્રીપદ મળ્યું. અગાઉ મોરબીની પણ રાજકોટ જિલ્લાનો જ ભાગ હતો. ક્રાંતિ અમૃતિયા અને કુંવરજી બાવળિયાને મંત્રીપદ મળ્યા છે, રામ મોકરિયાએ કહ્યું.
પ્રતિનિધિત્વ સમાજની રીતે, વિસ્તારની રીતે, શહેરને પ્રમાણે મળતું હોય છે. આ વખતે રાજકોટ શહેરને મળ્યું નથી અને જિલ્લાને મળ્યું છે. તો એ જે આપણા કુંવરજીભાઈ બાવળિયા છે એ, અને આમ પેલા મોરબી આપણી સાથે જ હતું, કાંતિભાઈને મળ્યું. અને તમારે એ વિચારવું જોઈએ કે સૌથી વધારે આ વખતે પહેલી વખત સૌરાષ્ટ્રમાંથી લગભગ 9 જેવા મંત્રીશ્રીઓને ચાન્સ મળ્યો, લાભ મળ્યો છે. બધા નવોદિત છે મોટાભાગના, લોકોની સેવા કરે અને પ્રજામાં પોતાની એક આગવી છાપ ઊભી કરે.
અને મહત્વના સમાચારો પર નજર કરીશું. વતન વાપસી માટે સુરતના રેલવે સ્ટેશન પર લોકોની ભારે ભીડ જામી. ઉધના રેલવે સ્ટેશન પર 1.5 કિલોમીટર લાંબી મુસાફરોની લાંબી લાઈનો જોવા મળી. ઉત્તર ભારત અને બિહાર જવા માટે લોકોએ લાઈનો લગાવી. લોકો સુરક્ષિત રીતે વતન પહોંચી શકે તે માટે રેલવે 12 જેટલી એક્સ્ટ્રા ટ્રેન પણ મૂકી છે. એક્સ્ટ્રા ટ્રેન મૂકી હોવા છતાં જગ્યા ખોટી રહી છે. ઉત્તર પ્રદેશ, બિહારના મુસાફરો માટે દિવાળી પર વતન પાછા જવું સપના સમાન છે. રેલવે સ્ટેશન પર પોલીસ બંદોબસ્તની વચ્ચે મુસાફરો મુસાફરી કરી રહ્યા છે.
जैसा आप सभी जानते हैं कि ये जो त्यौहार है, मतलब धनतेरस, दिवाली, छठ पूजा, ये बेसिकली बहुत ही बड़ा त्यौहार है ईस्टर्न यूपी बिहार के लिए। तो और ख़ासकर गुजरात में इस एक हफ्ते के लिए छुट्टी इंडस्ट्रीज़ में हो जाती है और एकाएक बोनस भी सबको मिलता है, तो सबको घर जाने की इच्छा होती है, घर पे त्योहारों में तो कम से कम पहुंच लें। तो उसी को मद्देनज़र हम लोग भी एक आध महीने पहले से ही प्लानिंग करते हैं कि किसी को पिछले साल से बेहतर सुविधा दे सके। और इस साल हम लोगों ने होल्डिंग एरिया भी बढ़ाई है, ईस्टर्न में उधर थी, वेस्टर्न में भी, वेस्टर्न में थी, ईस्टर्न में किया और भी चीज़ों को इम्प्रूव किया कि कैसे कैसे इनको डिस्ट्रीब्यूट कर सकते हैं भीड़ को और लोगों को असुविधा न हो। और ये अंदर से और ट्रेनें बढ़ाई हैं, पिछले साल की अपेक्षा काफ़ी सारी संख्या बढ़ी है। तीन ट्रेनें लगभग हम लोगों ने लगभग निकाला है कि जनरल की ट्रेनें 3 दिन भर में इधर से निकले मुंबई डिवीजन से, कोई उधना से, बलसाड़ से, डिपेंड कहाँ पे पब्लिक ज़्यादा बच रही है, कंटिन्यूअस मॉनिटर कर रहे हैं।
मैं प्रयागराज जाने वाला हूँ।
और कितने बजे से ये ट्रेन में बैठने के लिए आ गए थे?
ये 4 और बजे से आया हूँ।
क्यों जाने वाले हो वहाँ पे, क्या है आप?
अरे दिवाली का मौसम अभी फैक्ट्री बंद है तो जाना पड़ता है, टिकट मिल नहीं रहा है, बहुत दिक्कत है, तत्काल भी नहीं हो पा रहा है, कोई यही सब प्रॉब्लम है। 4 बजे से लाइन लगाए हैं, अभी जाके ये खड़े हैं।
बैठने की फिर भी जगह मिली कि नहीं?
नहीं मिली है मगर वो पर्याप्त नहीं है, जिस तरीके से बैठना चाहिए, जैसे भेड़ बकरी बैठाते हैं वैसे बैठा रहे हैं।
प्रयागराज जाने वाले हैं और सुबह 4 बजे से।
फिर क्यों जाने वाले हो, क्या है, क्यों पूरा
हाँ, अब त्योहार है, अब बच्चों को लेकर के सारी फैमिली बुला रही है, आ जाओ सब हैं, तो इसीलिए जा रहे त्योहार मनाने के लिए।
जगह मिलने के लिए कितनी दिक्कत होती है लेने?
बहुत प्रॉब्लम हो रही है।
कहाँ पूरे दिन पूरी रात कहाँ रुके थे, कहाँ के
बस ऐसे रोड पे साइड में बैठे थे।
क्या रहती है मांग इस समय ट्रेन के मांग के लिए?
ट्रेन के मांग के लिए
ज्यादा ट्रेन बढ़ाने की क्या है, क्या आपकी?
नहीं, मतलब अच्छे से व्यवस्थित तरीके से बैठाना चाहिए पैसेंजर्स को, मतलब प्रॉब्लम ना हो। मतलब ऐसे जैसे बैठे हुए हैं एक दूसरे को, मतलब बहुत ज्यादा प्रॉब्लम हो रही है। तो जैसे 5 बैठे हैं तो 3 बैठे तो ज्यादा अच्छा रहेगा।
बिहार जाने वाला हूँ। एक तो दीपावली है, 20 को दीपावली है, 18 को गाड़ी पकड़ेंगे, 17 तारीख से ही घूम रहा हूँ। कल रात में समस्तीपुर स्पेशल था, पूरा जनरल डब्बा, उसमें भी सीट नहीं मिला, वापस चला गया 10 बजे रात में। अभी ये गाड़ी के पकड़ने के लिए आया हूँ, सुबह 7 बजे यहाँ पे लाइन में आके लगा हुआ, अभी तक इसमें भी सीट नहीं है मिलेगी क्योंकि गाड़ी फुल हो गई, आप देख ही रहे हो, ना एसी का मिल रहा है ना कुछ मिल रहा है, दलालों के द्वारा पूरा टिकट ऐसे ही बुक हो जा रहा है। धूप में बैठा हूँ 4 घंटे से, अभी आपने देखा एक जन को फिट आ गया धूप में, वो गिर गया, उसको पानी वानी पिला के ठंडा में लेके गया, वो ऐसे ही जाएगा।
एक तो सबसे बड़ा बात है यूपी एमपी तीन, ये तीन राज्य है, ये तीन राज्य है जो कहीं से भी अगर प्रधानमंत्री अपना जो बने हैं वो भी तो यहीं के हैं, अपना गुजरात का ही है, ठीक है। लेकिन वो जीते कहाँ से? गुजरात से ही जीते, लेकिन उनको वोट को किसने दिया? एमपी यूपी वाला दिया। तो इस तरह से कुत्ते की लाइन में लाके रख दिए हैं, बताइए। नहीं टिकट भी नहीं मिलता है, 3 महीना पहले जाता हूँ तो टिकट नहीं है, ऑनलाइन भी करवाता हूँ, बारी पे जा रहे हैं वहाँ खिड़की स्टेशन पे जा रहे हैं तो वहाँ पे भी टिकट नहीं है, क्या कर सकते हैं बताइए।
અને દિવાળી પહેલા અમદાવાદ એસટી બસ સ્ટોપ પર ભારે ભીડ જામી છે. વતન જવા માટે મોટી સંખ્યામાં મુસાફરો ઉમટ્યા, ત્યારે સૌરાષ્ટ્ર, દાહોદ, પંચમહાલ આ તમામ જિલ્લાઓની બસમાં વધારે ભીડ જોવા મળી રહી છે. છેલ્લા 2 દિવસમાં 300થી વધારે દિવાળી સ્પેશિયલ ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 20,000થી વધારે મુસાફરોએ છેલ્લા 2 દિવસમાં મુસાફરી કરી.
દિવાળીના તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને લોકો પોતાના માદરે વતન જઈ રહ્યા છે. ગુજરાત એસટી દ્વારા તમામ બસ સ્ટોપ ઉપર એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો અમદાવાદ અને સુરતમાં ખાસ સૌથી વધુ બસોનું સંચાલન, એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો જે મુસાફરો છે સમયસર જે પોતાના માદરે વતન પહોંચી શકે અને જે દિવાળીનો તહેવાર છે તે દિવાળીનો તહેવાર પરિવારજનો સાથે મનાવી શકે તેને ધ્યાનમાં લઈને જો વાત કરવામાં આવે તો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. આ તમે જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, અમદાવાદના ગીતા મંદિર એસટી બસ સ્ટેન્ડના આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારથી એટલે કે હજી તો આજે ધનતેરસ છે અને ધનતેરસથી જ લોકોને ભીડ અહીંયા ખાસી એવી જોવા મળી રહી છે. આપણી સાથે વાત કરવામાં આવે તો એસટી વિભાગના અધિકારી પણ છે, ટીસી છે, તેમની સાથે વાતચીત કરીશું. નિરંજનભાઈ, જે વાત કરવામાં આવે તો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. છેલ્લા 2 દિવસની વાત કરવામાં આવે તો કેટલી બસો એક્સ્ટ્રા આપણે મોકલી છે?
છેલ્લા 2 દિવસથી એક્સ્ટ્રા સંચાલન બસનું આયોજન કરવામાં આવેલ છે ડીસી સાહેબ અને ડીટીઓ સાહેબની આગેવાની નીચે, અને સરસ સંચાલન ગીતા મંદિર બસ સ્ટેન્ડ ઉપરથી ચાલે છે. રોજની 300થી વધુ બસો અમે મૂકીએ છીએ એક્સ્ટ્રા સંચાલનમાં, જેમાં દાહોદ, ઝાલોદ તરફના મુસાફરો વધુ હોય છે, સૌરાષ્ટ્રના મુસાફરો હોય છે. તેનું અમે સરળ સરળ આયોજન કરીએ છીએ અને આશરે 18,000થી વધુ મુસાફરોને અમે 2 દિવસમાં પોતાના માદરે વતન પહોંચાડ્યા.
કેટલાની આવક થઈ છે એસટીને આ છેલ્લા 2 દિવસની અંદર?
આશરે 37 લાખથી ઉપર આવક થઈ છે 2 દિવસની, 37 લાખથી ઉપરની આવક છે.
આગામી દિવસોમાં મુસાફરોની સંખ્યા પણ વધશે, અહીંયા ભીડ કંટ્રોલ કરવી પણ ભારે પડશે, એના માટે કઈ રીતનું આયોજન છે? કેટલી બસો વધારાની મૂકવામાં આવશે?
માટે વધુ બસો ફાળવી અને આયોજન બદ્ધ રીતે મુસાફરોના પોતાના માદરે વતન જાય અને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ રીતના આયોજન કરવામાં આવ્યું છે.
હજી ચોક્કસથી આવનારા દિવસોમાં હજી દિવાળી પણ બાકી છે, દિવાળીનો તહેવાર બાકી છે, ત્યારે સૌથી વધુ ભીડ અમદાવાદના આ બસ સ્ટેન્ડ ઉપર થશે, ત્યારે ખાસ પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવશે. સાથે જ વાત કરવામાં આવે તો એક્સ્ટ્રા બસો વધારેમાં વધારે મુકાય અને વધુ મુસાફરો પોતાના માદરે વતન સરળતાથી જઈ શકે તે માટેની પણ ખાસ વ્યવસ્થા એસટી વિભાગ દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.